અપરાધી ગમે તેટલો ખૂંખાર કેમ ન હોય, તેના મનમાં એક ખૂણે ખાખીનો ડર ચોક્કસ હોય છે. પરંતુ the crime સ્ટોરીમાં આજે વાત એક એવા આરોપીઓની કરવી છે કે જેમણે પોલીસનો તો છોડો, ભગવાનનો પણ ડર નથી અને એટલા જ માટે આરોપીઓએ ભગવાનના ઘરે જ ચોરી કરી છે.
વલસાડના છેવાડે પારનેરા ડુંગર પર ચંડિકા માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર 11મી તારીખની મધરાત્રે તસ્કર ટોળકીએ ખાતર પાડ્યું. મંદિરનો દરવાજો તોડી માતાજીના દાગીના અને શણગારની ચોરી કરી હતી. આરોપીએ માત્ર મહાકાળી મંદિર જ નહીં, આ પરિસરમાં આવેલા હનુમાનજી અને મહાદેવના મંદિરમાંથી પણ હાથફેરો કર્યો હતો. ભગવાન અને માતાજીનો પણ ખોફ ન રાખનારા તસ્કરોને પકડવા માટે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને બે ચોરને દબોચી લીધા. હે ભગવાન! મંદિરમાં ચોરી કરતી ગેંગનો પર્દાફાશ! વલસાડના મંદિરોમાં તસ્કર ટોળકીએ ખાતર પાડ્યું. મંદિરમાં હાથફેરો કરનારા ચોર બેલડી હવાલાતમાં. મંદિરમાં ચોરી વિશે પૂજારીએ જાણ કરતા પોલીસની ટીમે મંદિર સહિત 20થી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. તેના આધારે આરોપીઓનું પગેરું મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા અને દરમિયાન પોલીસે જાણવા મળ્યું કે મંદિરમાં ચોરી કરનારા આરોપીઓ મહારાષ્ટ્રના છે. તે માહિતીના આધારે એક ટીમ મહારાષ્ટ્ર ગઈ. સાંગલીથી બંને આરોપીને ઝડપી લીધા. આરોપીઓ પાસેથી પોલીસે ચોરી માટે ઉપયોગમાં લેવાતા સાધનો સહિત 1.5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. બે પૈકી એક આરોપીની તબિયત લથડતા તેને દાખલ કરાયો છે. હાલ તે સારવાર હેઠળ છે.
રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પાલિયાના ડુંગર ઉપર જે અલગ અલગ માતાજીના તેમજ હનુમાનજીના તેમજ મહાદેવના મંદિર આવેલા છે, એ મંદિર પર તારીખ 11/8/2025ની રાત્રિના સમયે ચોરીનો બનાવ બનેલો હતો, જે અલગ અલગ મંદિરમાંથી ચાંદીની પાટો, તેના સિંહાસન અને માતાજીના મુગટ વગેરેની ચોરી કરવામાં આવેલ હતી. આ ચોરીમાં ગેર મુદ્દા બાબતે પોલીસ, એલસીબી તેમજ અન્ય અધિકારી સાથે તપાસમાં હતા. જે દરમિયાન એ આરોપીઓ, બે આરોપી લગભગ આ ગુનાને અંજામ આપ્યો એવું જાણવા મળેલું હતું. તેથી અહીંયાથી લઈને મહારાષ્ટ્ર સુધીના ટોટલ 200 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં હતા અને એ ઉપરાંત ટેકનિકલ એનાલિસિસના આધારે મહારાષ્ટ્રના સાંગલી ખાતે રહેતા સિદ્ધનાથ અને પ્રમોદ ભીકાજી આ બે આરોપીઓ હોવાનું ક્લિયર થયું હતું. જે દરમિયાન આ આરોપીઓ ફરીથી પોતાનું વાહન લઈને અન્ય જગ્યાએ ચોરીનો અંજામ આપવા જાય એવી બાતમી મળેલ હતી. જે આધારે વલસાડ પોલીસે આ લોકોને અન્ય કોઈ જગ્યાએ ચોરીનો અંજામ આપે એ પહેલા પકડી લીધા હતા.
મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી ચોરી. 4 કલાકમાં ડુંગર પર આવેલા 3 મંદિરમાં ચોરી. મહારાષ્ટ્રના બંને આરોપીએ વલસાડના પારનેરા ડુંગર પર આવેલા ચંડિકા માતાજી સહિત અહીં આવેલા અન્ય 2 મંદિરમાં પણ ચોરી કરી. આ ઘટના મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે કે રાત્રે 12:30 વાગ્યા આસપાસ બંને તસ્કર મંદિરમાં આવે છે. એ પછી સૌથી પહેલા ચામુંડા માતાજીના મંદિરમાં ચોરી કરે છે. ત્યારબાદ એ મંદિરની અંદર આવેલા દરવાજાનો નકુચો કાપી અંદર પ્રવેશ કરે. પગથિયા ઉતરી ગર્ભગૃહમાં આવેલા મંદિરમાંથી માતાજીના દાગીનાની ચોરી કરે. આરોપીઓ સૌથી પહેલા ચંડિકા માતાજીનો સોના ચાંદીનો શણગાર, સિંહાસન તેમજ છત્તરની ચોરી કરી. એ પછી આ જ મંદિરના પરિસરમાં આવેલા હનુમાનજી અને મહાદેવના મંદિરની દાનપેટી તોડી તેમાંથી રોકડ ચોરી કરી. 12:30 વાગ્યે મંદિરમાં ઘૂસેલા તસ્કરોએ 3 કલાકની અંદર આખી ચોરીને અંજામ આપ્યો અને વહેલી સવારના 4 વાગ્યાના સુમારે ચોરી કરેલા મુદ્દામાલનું પોટલું બાંધી જતા સીસીટીવીમાં નજરે પડે છે. ચોરી બાદ પોલીસ તેમના સુધી પહોંચે તે પહેલા બંને આરોપીઓ રાતના અંધારામાં જ વલસાડની હદ છોડી મહારાષ્ટ્ર ફરાર થઈ ગયા.
આ ચોરી એ લોકોએ એક વાહન સાથે આવેલા હતા અને વાહનમાં મહારાષ્ટ્રથી આવીને ચોરી કરતા હતા અને ફરી વાહન લઈને મહારાષ્ટ્ર ચાલ્યા જતા હતા.
આ લોકોને એમો આવી જ છે મંદિરને ટાર્ગેટ કરતા.
આ લોકો હાલમાં પૂછપરછ દરમિયાન આ જે સિદ્ધનાથ છે, સિદ્ધનાથની વિરુદ્ધમાં ટોટલ હજી સુધી 14 ગુના દાખલ થયેલા છે અને જે પ્રમોદ ભીકાજી છે એની વિરુદ્ધમાં 3 ગુના દાખલ થયેલા છે. આમાં ચોરી તેમજ ઘરફોડ અને અન્ય ગુનાનો સમાવેશ થાય છે.
આ ત્રણેય આરોપી મળ્યા કઈ રીતે?
હાલમાં 2 આરોપી મળેલા છે. એ આરોપીઓ બીજી કોઈ જગ્યાએ ગુનાને અંજામ આપવા માટે જતા હતા. હજી એ પૂછપરછ ચાલુ છે કે તેઓ કઈ જગ્યાએ જતા હતા અને ત્યાં કઈ જગ્યાએ ચોરી કરવાની હતી, એની પૂછપરછ હાલમાં ચાલુ છે.
કેટલું રિકવર કેટલું થયું?
હાલમાં 1,53,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે.
ચોર બેલડી ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે મહારાષ્ટ્રના સાંગલીમાં રહેતા બંને આરોપી ચોરી કરવા માટે ગુજરાત આવતા હતા. મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા વલસાડ સહિત અન્ય જિલ્લામાં ચોરી કરતા હતા, જેથી ચોરી કર્યા બાદ પરત મહારાષ્ટ્ર ભાગવામાં સરળતા રહે. આરોપીઓ અગાઉ નાની મોટી ચોરીને અંજામ આપી ચૂક્યા છે, જેમાં એક આરોપી વિરુદ્ધ 3 ગુના જ્યારે બીજા વિરુદ્ધ 12 ગુના નોંધાયેલા છે.
માતાજી અને ભગવાનના મંદિરમાંથી ચોરી કરેલો મોટાભાગનો મુદ્દામાલ આરોપીઓએ મહારાષ્ટ્રમાં વેચી માર્યો હોવાની કબૂલાત કરી, જેથી તે કોને અને ક્યાં વેચ્યો તેની માહિતી મેળવી મુદ્દામાલને રિકવર કરવાની કવાયત પોલીસે હાથ ધરી છે.
એ લોકો ચોરી માટે એ લોકો ટાર્ગેટ કરતા હતા અને વાહન લઈને આવતા હતા. જે જગ્યાએ એ લોકોને મળી જાય એ જગ્યાએ ચોરી કરતા હતા એવું હાલ જાણવા મળ્યું છે. પણ અમને પોલીસને એવું જણાય છે કે અગાઉ કોઈ રેકી કરી હશે અથવા રેકી દરમિયાન જ આવી રીતે ચોરી થાય એવું જણાવેલ હશે, તેથી આ ચોરી કરવાની શક્યતા વધુ છે. આ ચોરીમાં ખાસ તો જે મુદ્દાઓમાં સાથે જે એલસીડી એક હતું એ પણ લઈ ગયા હતા અને અન્ય આજુબાજુ મળેલી જે વસ્તુ હતી એ પણ લઈ ગયા હતા.
મંદિર સહિતની જગ્યાએ ચોરી કરવામાં માહિર તસ્કર બેલડીએ વલસાડ સિવાય ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં હાથફેરો કરેલો છે, કેટલા સમયથી ચોરીના રવાડે ચઢેલા છે અને તેમની ગેંગમાં અન્ય કેટલા શખ્સો સામેલ છે, આ સવાલોના જવાબ જાણવા માટે બંને આરોપીઓની વધુ પૂછપરછ કરાઈ રહી છે, જેમાં અન્ય ચોરીના ભેદ ઉકેલાય તો નવાઈ નહીં. Priyank Patel, Gujarat first, Valsad.